વાસ્તવમાં ન હોય છતાં તેના ખોટા દસ્તાવેજ બનાવી તેના પર લોન મેળવી લોનની રકમ ભરપાઈ ન કરેલ હોય સદર ગુનાના આરોપીને ઝડપી લેતી અઢાર પોલીસ મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ચોન પાંચ સુરત શહેર તથા મધ્યપ્રદેશ પોલીસ કમિશનર શ્રી કે ડિવિઝન સુરત શહેરનાઓ ખોટા શેર સર્ટિફિકેટ બનાવી તેના આધારે અશાંત તારણનો હુકમ મેળવી ગુનો આચરેલ હોય સદર ગુનાના આરોપીને પકડવા સૂચના કરેલ હોય જે સંબંધ એડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીએ હોય ગુનાના આરોપીઓને હ્યુમન રિસોર્સ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપીને પકડી પાડવા માટે જરૂરી અને માર્ગદર્શન આપે જે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનડી ના નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી આરોપીને શોધી કાઢવા સૂચના કરી તે દરમિયાન સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જી એલ નીમાવત સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ હીરાભાઈ ટીશાભાઈ નાઓ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ના આધારે ઉપરોક્ત ના કામે સંડોવાયેલા આરોપીને પકડી પાડી આરોપીની પૂછપરછ કરતા આરોપી એ સને બે હજાર બાવીસમાં ફરિયાદી આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ અડાજણ બ્રાન્ચ ખાતે મેનેજર તરીકે ફરજ પર હોય ત્યારે કતરગામ વેડ રોડ પાસે આવેલ પ્રભુનગર કો ઓપરેટિવ સોસાયટી વિભાગ એક પ્લોટ નંબર બ્યાસી સી જે પ્લોટમાં મિલકત હયાત ન હોય તેમ છતાં બોગસ શેર સર્ટિફિકેટ બનાવી તેના આધારે અશાન હુકમ મેળવી તથા ખોટા દસ્તાવેજ બનાવી આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડમાં રજૂ કરી બીજા અન્ય આરોપીઓની મદદગારીથી રૂપિયા વીસ લાખ છાસઠ હજાર નવસો પંચાણુંની હોમ લોન પોતાના નામે મેળવી જે લોનની રકમ આશ્રમ સુધી ભરપાઈ ન કરી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી ગુનો આચરેલ હોય સદર ગુનાના આરોપીઓ અનિતાબેન ચિતેન્દ્રભાઈ મનોહરભાઈ બાબરિયા ઉંમર વર્ષે ચાલીસ ધંધો નોકરી રહે ઘર નંબર એ સડસઠ ઉદયનગર વિભાગ બે કતારગામ સુરત શહેર તેને પકડી પાડેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે